panchmahal ના જાંબુઘોડામાં હિટ એન્ડ રનનો બનાવ સામે આવ્યો, જેમાં ધોરણ બારની વિદ્યાર્થીનીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સ્કૂલેથી ઘરે પરત જઈ રહેલ બે વિદ્યાર્થીનીને અકસ્માત નડ્યો હતો. મહિન્દ્રા કંપનીની બોલેરો ચાલકે બંને વિદ્યાર્થીઓને અડફેટે લેતા એક વિદ્યાર્થીનીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું, જ્યારે અન્ય વિદ્યાર્થીનીને ગંભીર ઇજાઓ પહોંચતા જાંબુઘોડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, પરંતુ વધુ સારવાર માટે તેને બોડેલી રિફર પણ કરાઈ હતી. જ્યારે બોલેરો ચાલક જે છે તે અકસ્માત સર્જીને ફરાર થઈ જતા તેને પકડવા માટે અન્ય યુવક બાઇક લઈને પીછો કરતા તેને પણ અકસ્માત નડ્યો અને બાઇક ચાલક અને એક્ટિવા ચાલક પણ ઇજાગ્રસ્ત થયા હતા તેવું સામે આવ્યું છે. જાંબુઘોડામાં હિટ એન્ડ રનનો બનાવ કે જ્યાં વિદ્યાર્થીનીનું ઘટના સ્થળે જ મોત, અન્ય વિદ્યાર્થીનીને ગંભીર ઇજાઓ પહોંચી હોવાનું સામે આવ્યું.